સાંસરોદ હાઈસ્કૂલમાં ફરજ બજાવતા શિક્ષિકા બેનનો વિદાય સમારોહ યોજાયો. શાળા પરિવાર દ્વારા ભાવભીની વિદાય આપવામાં આવી. કરજણ તાલુકાના સાંસરોદ હાઈસ્કૂલના સિનિયર શિક્ષિકા પટેલ તાહેરા બેનને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. સાંસરોદ મુસ્લિમ કમિટીના માજી પ્રમુખ શ્રી ગુલામભાઈ ગજની સભાના અધ્યક્ષ તરીકે વરણી પામ્યા હતા. માજી પ્રમુખ શ્રી હુસેનભાઈ સાલેહ, માજી આચાર્ય શ્રી કેરોસીનવાળા સાહેબ, સાંસરોદ મુસ્લિમ કમિટીના પ્રમુખ શ્રી અયુબભાઈ મીઠા (બાવલા), ઉપપ્રમુખ શ્રી હૈદરભાઈ કોચા, તાહેરાબેન જીવનસાથી એવા મહેબૂબભાઈ તાહેરબેનના ભાઈઓ તેમજ સમગ્ર ભાઈ પરિવારજન અને તમામ શાળા પરિવારની હાજરીમાં ભવ્ય અને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં તાહેરાબેનના 35 વર્ષના કાર્યકાળની ઝાંખી અને તેમના ઉત્કૃષ્ટ કામોનો અલગ અલગ વક્તા દ્વારા તેમના પ્રવચનમાં બિરદાવવામાં આવ્યા. આ કાર્યક્રમમાં કમિટી તરફથી નિવૃત્તિ લેનાર તાહેરા બેનને સ્મૃતિચિહ્ન રૂપે લેખપત્ર અને સ્ટાફ મિત્રો તરફથી ચાંદીનો સિક્કો ભેટ સ્વરૂપે આપ્યો. આજના કાર્યક્રમનું વિશેષ આકર્ષણ એ હતું કે મિન્હાજ ગુલામ શેઠ તરફથી ટુ વ્હીલર ગાડી કોઈ એક શિક્ષકને ડ્રો સિસ્ટમથી આપવાની વાત મૂકી ત્યારે એક અલગ જ માહોલ બની ગયો. આ ડ્રો અંતમાં થયો, જેમાં 2 જ મહિનાથી શાળા જોઇન્ટ કરેલ શિક્ષિકા દુની ફહીમા બેનની નસીબ ચમક્યું. અંતમાં શાળાના આચાર્ય શ્રી સબ્બીરભાઈ કડીવાલાએ તાહેરાબેન માટે પોતાના અનુભવોને વાગોળી ઉપસ્થિત રહેલા તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. Firoz Malek, કરજણ.
અમારા 35 વર્ષના લાંબા કાળ સુધી જેમણે આ સંસ્થાની સેવા આપી છે અને હંમેશા એમનું વાર્ષિક પરિણામ 100%ની આજુબાજુ રહેતું હોય એવા કર્મનિષ્ઠ અને પ્રામાણિક એવા તાહેરાબેન આજે વય નિવૃત્તિથી નિવૃત્ત થવા જઈ રહ્યા છે, તે એમને તંદુરસ્તી આપે અલ્લાહ પાક અને એમને જે બી મનોકામનાઓ છે જે જાય એ પૂરી કરે. અને બીજું કે આટલા લાંબા સમયગાળામાં જે એમને યોગદાન આપ્યું છે આ સંસ્થાને, એ ખરેખર ભૂલી શકાય એવું નથી. એમને સમય સમયે ઘણી બધી ચેલેન્જીસો નવા દુનિયામાં આવતી હોય છે ને એ સમયે એ પોતે મારી સાથે અડીખમ રહી અને આ સંસ્થા સાથે પણ અડીખમ રહી એમને ખૂબ મોટું યોગદાન આપ્યું છે, એ ખરેખર ભૂલાય એવું નથી.
હું તાહેરા પટેલ, દી સાંસરોદ હાઈસ્કૂલ સાંસરોદમાં શિક્ષિકા તરીકે 35 વર્ષ સુધી મેં સેવા બજાવી છે. આજે હું નિવૃત્ત વયના કારણે નિવૃત્ત થઈ રહી છું, તે બદલ હું સમગ્ર શાળા પરિવારનો આભાર વ્યક્ત કરું છું.
આજના જે સાંપ્રત ડિજિટલ યુગમાં વિશેષ કરીને યુવા પેઢીને આપ શું સંદેશ આપશો?
હા, ચોક્કસ. યુવા પેઢી ડિજિટલ યુગમાં ખૂબ જ આગળ વધી રહી છે અને પરંતુ યુવા પેઢીને હું એટલો સંદેશો આપીશ કે જરૂર પૂરતો જ મોબાઈલનો ઉપયોગ કરજો, કારણ કે સૌથી વધારે જો તમે સોશિયલ મીડિયામાં રચ્યા પચ્યા રહેશો તો તમારી કારકિર્દીનું જીવન પાછળ હટી જશે અને ભવિષ્યમાં તમે કારકિર્દી બનાવવામાં ઊણા ઉતરશો. એના બદલે તમે જરૂર પૂરતો મોબાઈલનો ઉપયોગ કરજો.